હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દેશી ચણા અને બટેકાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. 2 નંગ બાફેલા બટેકા, 1 કપ દેશી ચણા, અને મેં મીઠું નાખી અને બાફી લીધા છે. 2 નંગ ડુંગળી, કોથમરી, 2 નંગ ટમેટાં, વઘાર માટે મીઠો લીમડો અને 2 સૂકા લાલ મરચાં, આદુ અને લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, આખું જીરું અને હિંગ અને ગરમ મસાલો. વઘાર માટે તેલ ગરમ મેં મૂકી દીધું છે 2 ચમચા જેટલું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો શાકનો વઘાર કરીશું. સૌપ્રથમ આખું જીરું અને હિંગ. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં અને મીઠો લીમડો. ત્યારબાદ ડુંગળી. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ હળદર 1 ટીસ્પૂન, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ ધાણા જીરું 2 ચમચી. ત્યારબાદ ગરમ મસાલો. અને ટમેટાં, આને મેં ચોપરમાં ચોપ કરી લીધા છે.
ત્યારબાદ કશ્મીરી મરચું. તો આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેશું. તો આપણે મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરશું, કારણ કે આ શાક આપણે રસાવાળું બનાવવાનું છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. ત્યારબાદ ચણા અને બટેકા એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. તો આપણા શાકને ઉકળવા દઈશું 2 મિનિટ. તો આપણું શાક એકદમ સરસ ઉકળી ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું દેશી ચણા બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.